નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત એસટી ડેપો તથા વર્કશોપનું લોકાર્પણ સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ લોકાર્પણ રાજ્યમંત્રી કમલેશ પટેલના વરદ હસ્તે સ્થાનિક ધારાસભ્ય સહિતની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા સાવલીમાં 20 વર્ષ ઉપરાંત સમય પહેલા કાર્યરત અને બંધ થતા જર્જરિત હાલતમાં હતો, જેની સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારની સરકારમાં સતત રજૂઆતને પગલે આજે રૂપિયા 677.44 લાખની માતબર રકમના ખર્ચે આધુનિક સગવડો સાથેના નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું ભવ્ય લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી કમલેશ પટેલના વરદ હસ્તે ધારાસભ્ય કેતન ઇનામદાર સહિતની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું અને અંબાજી માટેની નવી બસને લીલી ઝંડી ફેરવીને રવાના કરાઈ હતી. લોકાર્પણ કાર્યક્રમમાં મામલતદાર, એસડીએમ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મેડા, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, એસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સાવલીનગર તાલુકાના હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ગ્રામ્ય વિસ્તારના અનેક આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે નવો એસટી ડેપો અને વર્કશોપ શરૂ થતાં ગ્રામ્ય વિસ્તારોને પરિવહન સુવિધામાં નોંધપાત્ર લાભ મળશે. બસોની નિયમિત જાળવણી, સમયસર સેવા અને મુસાફરોને વધુ સુવિધા ઉપલબ્ધ થશે, જેથી ગ્રામ્ય લોકોની મુસાફરી વધુ સરળ બનશે. ગ્રામ્ય વિકાસ માટે પરિવહન સુવિધા મહત્વપૂર્ણ હોવા સાથે આ ડેપો ગ્રામજનો માટે સુવિધા અને વિકાસનો નવો દ્વાર ખોલશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આજ રોજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સંચાલિત સાવલી બસ ડેપો અને વર્કશોપનું લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું. મારી સાથે આ વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ તેમજ જિલ્લા પંચાયતના અધ્યક્ષા બેન શ્રી ગાયત્રીબા, ગીતાબેન અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે સાવલીની અને સાવલીના ધારાસભ્યની રજૂઆતને ધ્યાને લઈ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે આ અદ્યતન વર્કશોપ સાવલીને નવા નજરાણા રૂપે ભેટ આપ્યું છે. એ બદલ સાવલીના સર્વે નગરજનો, સાવલીના ગ્રામ્ય વિસ્તારના સર્વે ગ્રામજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આજ રોજ સાવલી મુકામેથી સાવલીથી મા જગતજનની ભવાની, મા અંબાના ધામ મા અંબાજી સુધીના બસ રૂટનું પણ લોકાર્પણ થઈ રહ્યું છે. ત્યારે મા જગતજનની ભવાનીના આશીર્વાદ આ વિસ્તાર પર હંમેશા વરસતા રહે. શુભકામનાઓ, શુભેચ્છા. અસ્તુ. ભારત માતા કી વંદે માતરમ.
આજે સાવલી નગર ખાતે, સાવલી તાલુકો, ડેસર તાલુકો તમામ તાલુકાના ગ્રામજનો ખૂબ ઉત્સાહી, આનંદિત અને ખૂબ હર્ષના લાગણી અનુભવે છે. 20 વર્ષથી જે ડેપો બંધ હાલતમાં પડ્યો હતો, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની આપણી આ સરકારમાં આપણા તમામ લોકોની લાગણી અને માગણીને માન આપી અને 20 વર્ષ બાદ આજે આ ડેપો તેમજ વર્કશોપનું લોકાર્પણ કરવા માટે માનનીય મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આજના દિવસને હું ખૂબ ઐતિહાસિક દિવસ કહું છું કે સાવલી અને ડેસરમાં બબ્બે પિકઅપ સ્ટેન્ડ, બંનેને એક એક પિકઅપ સ્ટેન્ડ આપ્યા બાદ પણ સરકારે આપણી યોગ્ય માગણીને ધ્યાનમાં રાખીને આજે આ ડેપો તેમજ વર્કશોપનું લોકાર્પણ કરાયું છે. ત્યારે હું સાવલી ડેસર, સાવલી નગરના તમામ નાગરિકો વતી, મારા સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ નાગરિકો વતી હું એમનો આભાર માનું છું. આજે મા જગદંબાના દર્શન અર્થે સાવલીથી એક નવો રૂટ સાવલી અંબાજીનો પણ ચાલુ થાય છે, ત્યારે તમામ શ્રદ્ધાળુઓનો આનો લાભ પણ રોજ મળતો રહેશે અને મા જગદંબાની અને પરમ પૂજ્ય સ્વામીજીને ભોળેનાથની અસીમ કૃપા સદાય અમારા સાવલી નગર, સાવલી તાલુકો અને ડેસર તાલુકા પર રહે એવી હું પ્રાર્થના કરું છું. ફરી એક વખત ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો અમારા વિસ્તારમાં એક મોરનું પીછું નવું ઉમેરવા બદલ ખૂબ ખૂબ હૃદયથી આભાર. વંદે માતરમ, ભારત માતા કી.
આ ડેપો કાર્યરત થવાથી અન્ય રૂટ કે લાંબા રૂટની બસોની સુવિધા સાવલીની જનતાને મળશે ખરી?
હવે અહીંયા આગળથી અત્યાર સુધી 126 રૂટ ચાલુ છે. અત્યાર સુધી અન્ય ડેપોનું એનું સંચાલન કરતા હતા. હવે સાવલી ડેપો જ આનું સંચાલન કરશે અને સાવલી પેટા વિસ્તારમાં વહેંચેલો તાલુકો છે. સાવલીને ડેસર ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ મોટો તાલુકો છે. વિદ્યાર્થીઓને ખાસ કરીને અને અપડાઉન કરતા દરેક નાગરિકોને બસની સુવિધાની ખૂબ જરૂર હોય છે, ત્યારે એની નિયમિતતા જળવાશે. કોઈ પણ પ્રશ્ન માટે એમને દૂર બીજી જગ્યાએ જવું નહીં પડે, એનો પ્રશ્નનો હલ અહીં જ થશે અને આ ખૂબ મોટી વાત છે અને આ મોટું નિરાકરણ છે કે જે અત્યારે સાવલીની અંદર આ ડેપો આજે ચાલુ થઈ રહ્યો છે, વર્કશોપ ચાલુ થઈ રહ્યો ત્યારે હવે પછી સાવલી ડેપોનો મેનેજર આનું સંચાલન કરશે અને તમામ રૂટ અહીંયાથી જ પડવાશે અને તમામે તમામ સમસ્યાનો અહીં આગળ અંત આવશે એવું મને ખાતરી છે. ફરી એક વખત ખૂબ ખૂબ આભાર.